Audio Jungle.
સોમનાથ જિલ્લાના ઉના ખાતે કોળી સમાજ દ્વારા છઠ્ઠો સમુહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. ઉના ગીરગઢડા તાલુકા કોળી સમાજ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ઉના તાલુકાના ભાજપના માન્ય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ લગ્નમાં અડતાલીસ દીકરીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ગીરગઢડા તાલુકા તથા ઉના તાલુકાના કોળી સમાજની દીકરીઓએ આ લગ્ન અડતાલીસ દીકરીના એક સાથે ઉના ખાતે માંડવા હતા. અને આ શુભ પ્રસંગે ગીર સોમનાથ કોળી સમાજના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. દીકરીઓને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા કરિયાવર આપવામાં આવ્યો. ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા જમવાની વ્યવસ્થા તથા અન્ય વ્યવસ્થા કરવામાં આવી હતી.
એવા રાજકોટ શહેરની અંદર તેઓ ફરજ બજાવે છે એવા ઉર્વશીબેન કરશનભાઈ બામણીયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમના તરફથી સમૂહ લગ્ન નિમિત્તે અગિયારસો રૂપિયાનું દાન તથા તેમને વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. શ્રી ઉર્વશીબેન કરશનભાઈ બામણિયા, પીએસઆઈ શ્રી રાજકોટ શહેર.
મંડપની અંદર પેલું મંગળિયું પૂર્ણ થયા પછી બીજા મંગળિયાની તૈયારી કરશે. વરકન્યાને ઉમાડી અંદર.
અધ્યક્ષ અને લુહાણા સમાજના અગ્રણી ચંદુભાઈ કોટેચા સાહેબનું ફૂલહારથી સ્વાગત. ચનાભાઈ રાઠોડને વિનંતી કરીશ.
તરીકે ડ્યુટી જ્યારે જોઈન કરી છે એવા રાજકોટ શહેરની અંદર તેઓ ફરજ બજાવે છે એવા ઉર્વશીબેન કરશનભાઈ બામણિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમના તરફથી સમૂહ લગ્ન નિમિત્તે અગિયારસો રૂપિયાનું દાન તથા તેમને વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. શ્રી ઉર્વશીબેન કરશનભાઈ બામણિયા, પીએસઆઈ શ્રી રાજકોટ શહેર.
મંડપની અંદર પેલું મંગળિયું પૂર્ણ થયા પછી બીજા મંગળિયાની તૈયારી કરશે. વરકન્યાને ઉમાડી અંદર.